આવું આખા
હા, ક્યાં છે બંદા?
Hanger side.
તો હેંગરમાં તો સી આપણે.
અચ્છા,
હેંગરમાં જ છે.
અરે કઈ સાઈડ છે? તું કંઈક નિશાન બિશાન કર એમ.
ક્લોક ટાવર બાજુ, ક્લોક ટાવર બાજુ. આ છે નો
હેંગરમાં.
ભીમા શક્તિ કોર.
તો ના ઠેકું તને દેખાઈ ગયા માણા કે બીમ
અરે ને ઓલું જોને કઈ ડ્રોપ ને એવું લૂંટે પાળતો નથી.
ક્યાં લૂંટે?
બિલ ભરતા તા, ડ્રોપ લૂંટતા તા.
અચ્છા એવું છે, હાલ જાય.
હટી જાવ, હટી જાવ.
હા, અને કોકને ભાઈ 8 વાર બાકી હોય ને ભાઈ ઓલું હેલ્પ કરવાનું તો કહેજો, મદદ કરશું, એક જ મેચમાં પૂરું કરી દેવું. હું કેવું?
એક જ match,
હા
one and only single match.
હા, અમે ડાઉન થતા જાય, તમે રિવાઈવ કરતા જાઓ.
હા
બોલો.
દીપક
ઓય ઓય, આખું ગામ છે ના. ઓય
પ્રકાશ, હાલો હાલો. હા, અત્યારે આયો આયો અવાજ આયો.
ઓય, આખું ગામ છે હરી, એકલો જ આમાં.
એવડે એરબડમાં ચડાવ તો અવાજ આવતો ને પાદરો ચડાવ એમનો આવે અવાજ.
ના, મારે અત્યારે કંઈક પ્રકાશ નો અવાજ આવ્યો અત્યારે.
જોજો ઓય, આખું ગામ છે.
એરબડમાં ભાઈ
એ સીધા
લે હાલો રિવાય કરી દે.
જલ્દી રિવાઈવ કર, તારે મિશન થઈ જશે.
ટોકન છે મારે.
જલ્દી કર, તારે મિશન થઈ જશે.
400 વાળું કરું.
હા, 400 વાળું ના, 400 વાળું કરજે એટલે તારે મિશન થઈ જશે જલ્દી.
આમ તો એને કેટલી વાર કીધી તારી વે બધાને.
હા, તોય તે તું કરીશ ને તો તાર મિશન થઈ જશે.
હા, એક હારે પાંચ પાંચ મિશન કમ્પ્લીટ ને કઈ.
એમ આવો નહીં. મફત ગયો આવે ને ઘડેકમાં લઈ લઉં.
હા, તું
લાલ બે કે લાલ ટમેટા જેવું.
હા હા,
હા,
એ લાગી ગયું હવારમાં.
પછી?
તે ભાઈ વાતો કરતા.
હા, તો ઈ એની ઈ દફતરની વાતો કરી છે. આ લાલ ટામેટા વાળું છે ને, રીનું બમબુડું.
એ લાગી ગયું.
તો ઈ પૂછતા યાર, હું તોય તે.
એ અહીંયા હજી એક છે ખમુર, પતી ગયો. હાલો લ્યો,
બહુ લૂંટ બધા.
અમારું આ પ્રકાશ હો ભાઈ, કિલ કરવા, કિલ પર ચાલુ છે ભાઈ પ્રકાશ કિલનું.
અરે હોર્ન વાગે છે.
આકાશ ભાઈ નો ખેલ બોસ મારતા શરમ ન થાય તમને.
અરે કોનો વાગે?
આ ગેમનો અવાજ કોકનો ચાલુ છે ભાઈ.
હલો. હાલો.
હા, બોલ.
અરે ભાઈ, કોક રિસ્પોન્સ તો દો યાર, હું ક્યારનો બોલું છું.
હા, હું બોલું જ છું આપડે. આ
હા, ચાલુ જ છે બોલવાનું.
હું એમ કેતો કે અવાજ આવતો.
હા,
પંખાનો.
ગાડીનો અવાજ આવે છે અને અવાજ કપાઈ કપાઈને આવે છે.
ના, પંખાનો આવે છે.
પંખો ચાલુ ન રખાય યાર, પંખો ચાલુ ન રાખતો, મિશન નહીં થાય.
પંખો.
હા,
મિશન થઈ ગયા પૂરા.
અરે જલ્દી પંખો બંધ કર, મિશન નહીં થાય કર.
થઈ ગયું. અહીંયા મિશન વાળો કોક આવી ગયો.
એવું નથી, તમારો અવાજ આવતો.
Enemy spotted.
એ બંધો બંધો, હાલો.
એ ગાડી લઈને ભાગી ગયું કોઈ.
અચ્છા, એવું.
જો આ કઈ.
હા હો, એ ઈવડાએ જ લીધું, ઈવડાએ જ લીધું. ઓલા ગાડીવાળા છે ને એ લોકોએ જ લીધું. એ જ લેવા ગયા હતા, હિટલીસ લેવા ગયા હતા, લાલ સોકડી લેવા ગયા.
લેવા ગઈ લાલ છોકરી.
હા,
જો ભાગ્યો, જો ભાગ્યો.
ગાડી ફોડો હાળાની, ગાડી લઈને ભાગવાનું જોવે. હાલો, ગાડી ફોડ નાખી, ભાગવા ન જોવે ગાડી લઈને. એ ઉતરો, એક ઉતરો ખમૂર ના. હાલો, ડાઉન. માલપા અંદર કોઈ છે? અહીંયા ઉલાળા મારે આ ખમૂર. આ ગયું ને
એક ઉપર.
ઉપર છે.
અરે યાર, બોલવાય ગયો હું યાર, ઉપર જ હતા.
કેટલા છે?
જા જા જા, દીપક જા. વાહ દીપક વાહ, ઓકાત દેખાડી દીધી તે. દીપક રિવાય કરી દીધું.
વાહ,
મારા હાથ જ મરે.
વાહ દીપક વાહ, તે ધોકા તું જ છો મહાન યોદ્ધા.
ફ્રી ફાયર નો.
કરવામાં ઉપર નથી આવતો.
તો યાર, આ અવાજ કોક નો આવે.
કિરણ પણ.
રિવાય કર્યો, અવાજ કેમ આવા માંડ્યો?
હા, કોનામાંથી આવે?
બંદો ભાગી જાય.
ક્યાં ગયો?
આ બંદો ગયો, બંદો નહીં હવે બંદાની નથી કામ યાર આ.
પગલા પડે છે.
અરે અરે, બહુ અવાજ આવ્યો વિન્ડો.
તમે બોલો ને સમજાતું ને એટલે હું એકલો બબડ્યા રાખું.
અરે પણ અવાજ આવે છે બહુ જાજુ.
હા
હું કહે છે ભાઈ? સાંજે થઈ ગઈ ને?
અરે રે, કેટલું શાંત, આમ શાંત પડી ગયું.
હા, ઘંઘોર વાતાવરણ હતું ને તો શાંત વાતાવરણ થઈ ગયું.
Capturing the defense airdrop.
હા, આમ કેમ પ્રાણી સંગ્રહાલયમાંથી ઢોર છૂટા પડ્યા.
હા
કરવું હોય.
આ દીપક વાયર કેવો આમ શાંત થઈ.
એમ આવો સ્કેનર બેગ આવ્યો એની પાસે. એને પેટે લોટવા આવ્યો હતા.
હાલો, એટલે આ ધડ મશીન મળી ગયું, સારું છું.
દીપક મજા નહીં આવે.
આ ભાઈ કઈ કે હતું.
એ
Resources here.
જો આવ્યું એ બંદાનું.
ક્યાં છે?
ત્યાં કોકનો તડિંગ તડિંગ અવાજ આવે છે, ગેમનો અવાજ કોકનો ચાલુ છે હો ભાઈ.
મારે ને રિવાય પોઈન્ટમાં લગભગ બંદો હે.
આકાશ,
હા
અવાજ આવે છે ને મારો?
હા, તારો આવે છે, પણ કોકના ગેમનો અવાજ હોતન આવે છે, કોનો આવે ખબર નથી પડતી.
દીપક, દીપક, મેં હાવ બંધ કરી દીધો ગેમ નો અવાજ જ નો માયક નો જ આવે.
એ કોક ટોકન ટચ કરે છે ને તો તડિંગ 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 એમ અવાજ આવે છે.
અચ્છા, ઓકે.
મેં બહુ દીધું છે.
અરે મારે હમણાં આકાશ ખટારાનો બધું,
અરે એ તો મારે તે આવતો ખટારાનો ને આખું પ્રાણી સંગ્રહાલય બોલતું.
મારે બધું મિક્સ થઈ ગયું. મારો હાવ હલી ગયો.
Head there.
કાંઈ નહીં, હવે ફિક્સ થઈ ગયું.
એ પગલા પીડા, પગલા પીડા.
ક્યાં છે કોઈ?
મારી પાસે અડી ગયો. એ પેકમાં હું આવી આવીને ગોળો નાખ્યો લોદરે. એમના મરી ગયો ગોળામાં. વાય આવી ગયો જજાલ નો.
હાલ વાંધો નહીં, તમ તાર હું રિવાય કરી દઉં. તું મુંજા.
એમ પૂરો કરી દો. પછી મેરે બંદે કે આત્મા કો શાંતિ મિલેગી.
અરે
એ ભાગે જો ભાગ્યો.
કૌર્ય ભાગી ગયો ને.
ગોવાના ઉભો આકાશભાઈ ભાઈ જો નિશાન લઈને જ ઉભા આકાશભાઈ.
એ આકાશ.
જોઈ ગયો, હેઠળ વહી ગયો.
Enemy spotted.
ક્યાં ગયો?
જો એલા બરફના ગોળા આડે છે.
ફોડો ફોડો ફોડો.
એમ કાથી ભાગતો લે, હાલો લંગુર ભાગવું છે, કાં વયો ગયો
શાંતિ મિલ ગઈ.
હમણાં ધોઈ નાખું દીપક યાર, તને કોઈ મારે.
ત્રણ કિલો જોતો મારે યંગ લાલ થાય ફોન તો એ હું કરી નાખું.
હા,
એ હાલો ભા
મેક્સિમમ ત્રણ,
મારો ફોન તો પીળો થઈ ગયો તોય હું કઈ બોલ્યો?
મારે મેક્સિમમ 3 કિલો હું કરી જ નાખું.
લે. એટલે ફોન લાલ પીળા થવા મળ્યા.
અરે
હા, ઠંડીમાં કેટલી પકડે
મારો ફોન પીળો થઈ ગયો, મેં કોઈને કીધું?
નહીં નહીં,
તમારે નવા ફોન છે. એ એ એ એમ એમ એ ભાઈ ભાઈ આવી ગયો, ભાઈ આવી ગયો.
ઓલું કાં વયો ગયો હાલો?
પૂરો લે, પૂરો લે, પૂરા ખેલે બીજાના રહેશે ઉભું થઈ આવામાં.
અરે મેં પૂરા કરી લીધા.
જય પકા.
ક્યાં છે?
હા, કે દીધો.
હા એટલે
હાલો, thank you.
અરે ભાઈ બોલતો રે ને ભાઈ, હું ક્યાં હતો ભાઈ, બોલતો રે આ દીપક.
ના
મને કહેવાય ને કે રિવાઈવ કરી દે, તે કીધું જ નહીં.
આકાશ બંદો થાય, આકાશ ભાઈ ભાઈ
ઓલા એ અહીંયા આવી ગયું, અડી ગયું. ત્રણ ચાર જણા ઉપરથી ત્યાં આવે છે. એ અહીંયા છે બંધ હો, તમારી સામે જ.
અરે બહુ ઝાઝા બંદા હે, ઘડીક રે, બહુ ઝાઝા.
અહીંયા તે છે ભાઈ, મારે તો અહીંયા ઉપર એક છે. બમ ગોળા ફેંકે છે.
અરે હું તો
મર્યો?
બસ લાગીએ ને.
હા વાહ વાહ.
વાહ દીપક,
એ હાળો ઉપર જ બેઠો બેઠો હાળો વાયડી નો થતો હતો.
બો કંદર તો
હા મારે ઓલા હાળાને ઓલાને મારતો તો ત્યાં હાલું મારું કિલ હાળું વયું ગયું મારું.
કોનું એચપી ઓછું છે. બુયા કરવાનું, બુયા બુયા.
હા હા બુયા બુયા ના કોઈ છે હરી હરી.
પેલા બુયા કરવાનું બાકી મારે.
ઓકાત દેખાડ દઉં.
એ ગ્લોવલ લગાડે છે ને હું એની ગ્લોવલ તોડું છું. બધા પાસે મશીન ગન છે હે?
બધા મશીન લઈને બેઠા છે.
પૂરો એલો ગ્લો હું હરમું હરમું છે. એ સોનમાં મરવા.
એ ઝોનમાં જ મરશે મને લાગે.
હે?
એ ઝોનમાં મરવાનું લાગે ઈવડો. અહીંયા જે છે ને ઝાડવામાં છે.
હા હા, એ બેટી મારે.
હા,
કેટલી મારશે? હાલો પતી ગયો.
મને ઉપાડ, મને ફૂલ ભે પડી નાખી.
બીજા પગુરિયા ક્યાં ક્યાં?
અહીંયા છે એક.
એમ
હાલો હવે લાગશે એને બરાબરનું ડેમેજ.
એ
આ લાગ્યો લાગ્યો ડેમેજ લાગ્યો. હાલો મરી ગયો.
ડેન્જર ઝોન માં મીરો હું.
એટલે લે તને વાંચ, હું આવું છું હાલ.
અરે પેટી ઉપલી જાય છે ભાઈ.
એ
નો પોગ્યો, ડેન્જર ઝોન માં જ મરી ગયો.
લે
એને જ મેં ગયો તો એને ધ્યાન ધ્યાન પૂરવા કરવા કોઈને મેં ગયો હે.
ડેન્જર ઝોન તો મેં જ મેક્યું હતું.
તો મારા ઉપર કઈ રીતે પડ્યું?
અરે એ બધા પર પડે, ડેન્જર ઝોન છે ને એ બધા પર પડે.
આપડા તમારે ત્રણ માં છે કઈ ઉપર ન પડ્યું? મારી ઉપર જ પડ્યું.
નહીં નહીં, મારા ઉપર પડ્યું, મારા ઉપર પડ્યું.
એ જાય ને પાસે આકાશ ભાઈ
મારી પાસે છે.
પકા પે પકા પે.
ક્યાં છે?
હા, થઈ ગયો એટલે બુયા કરે.
હાલો થઈ ગયો, હાલો બુયા થઈ ગયું.
હોય નહીં છે યાર, હોય હોમ કોર માર્યા યાર. હવે તો
હા મજા આવી ગઈ. હાલો આપણે
બાકા જીકી બોલાઈ દીધી યાર.
બખમ બખા થઈ ગયા.
હા.
એટલે હાલો, એટલે હેરી કઈ બોટ નહીં અત્યારે સુધી એ અત્યારે સુધી બોટ ને ઝંડી નું આપ્યું, છેલ્લે આ બધા ઉતરી ગયા નાખી પછી ઝંડી આવે છે.
એમ.
એટલે તું તો નથી જીવવાનો તમને વિશ્વાસ, પણ અમને જીવવા દે ભાઈ, અમને રવા દે.
અરે મેં ક્યાં
અહીંયા અહીંયા આખું
એને પેલા મને આપ્યું, પણ મેં એને પાછું આપ્યું.
હા, મેં ભાઈ દીપક ને આપી, તું દીપક ને કે.
મેં આકાશ ને તો આકાશ ને
વાંધો નહીં ભાઈ અમારો.
મેં હરીને દીધું પાછું.
હા, એટલે મારું નામ નો દે યાર.
નહીં નહીં, વાંધો તમારો સમય મારું
જો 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 ઓલો ભાગે ઈ તો જો
આ હેરી જો ઘડીકમાં વયો ગયો, એની હેરી વાત જ થાય.
ઓલો જાહે કે
દીપક એક વાર રહ્યો કે
લ્યો વાંહે જઈ
જાવું જો હે અહીંયાથી.
સોરી. રેડી છે હેરી માર સિલેક્ટિંગ માં વ્યો હતા.
હા, જો દીપકે કીધું રેડી છે. વાહ દીપક વાહ. હવે તને જ રિવાય,
આમ જ બુયા થાય આપણે છે.
તને જ રિવાય કરું બસ.
હા, મોસીને
અરે અરે, આ વાત કોને યાર?
ગોડા કે નુબડા ગોડ નહીં મીરો હું કે.
કોને?
હા, પક્કા ગોડા હું નહીં મીરો હાવ.
અરે તો તું કઈ રીતે વીર?
મેં ખેલ કરીને મીરો.
અરે વાહ દીપક વાહ, ઓકાત દેખાડી દીધી.
પ્રો પ્લેયર માઇનસ તો ન થાય ને ખેલ હોય તો.
સાચી વાત.
અરે નહીં, આ લોકોને ભરોસો નહીં. ત્રણ ત્રણ કિલ કરો ને તોય માઇનસ કરે છે ભમરાળો.
ના, હમણાં રમતો ને ત્યાં ઉતરીને મરતો ને તો ત્રણ ચાર ચાર નું માઇનસ થતું.
અચ્છા
ક્યારેક કાલ સાંજે રમતો ને તો 35 40.
ઓહો.
ગઢ ખોદવા જેસીબી આવી ગયું અમારે.
હે?
આમાં ડુંગર ખોદે છે ને તો જેસીબી આવી ગયું. ટ્રેક્ટર નો અવાજ જ આવશે.
ના, એનો જ નથી આવતો.
એ બાર માર્ગે હાલ હું ઘરમાં આવું.
અચ્છા, અહીંયા તો કઈ અવાજ નથી આવતો.
અમાર પતરા છે ને તો પતરા અવાજ બોલો ભટકાય ને તો પાછો વળે જાય.
અથડીને પાછો જાય અવાજ એમ.
તમારા કાનમાં જ આવે.
અચ્છા અચ્છા અચ્છા.
ભાઈ ડેન્જર ઝોન લેવું હોય ને તો જેવો ટોકન ભેગા થઈ જાય ને તરત લેજે હો. 14 મિનિટ આવે એ લેવા માટે ડેન્જર ઝોન. ખાલી 14 મિનિટ જ હોય આપણી પાસે.
લેવાય કેટલા
અરે મારી પાસે નથી હો ડેન્જર.
અરે હું ઓલા દીપક પાસે છે ને.
એક
અચ્છા.
લેવાય કેટલા
અરે હું તમતાર કરું, તું મને કે દીપક.
એટલે હાલો.
ન તો ઉતરે તો પાછો યાર.
મને કે દીપક.
હા બોલે કે નહીં આ કાંઈ છે.
ના ના, ઈ આકાશ ને મને કહેવાનું તારે.
તમે કે
ભાઈ રિવાઈવ નો ખેલાડી એ છે, એને કહેવાનું બસ. હા.
મને કહેવાનું કે ને.
હા હા, તને જ કહેવાનું ભાઈ, આ હરીને જ કહેવાનું, રિવાઈવ નો ખેલાડી ઈ છે.
બોર્ડ આવવું સ્પેશિયલ.
ટોકન ભેગા કરો, ટોકન ભેગા કરો, 1400 ટોકન જોવે છે આપણે ઓલું ડેન્જર ઝોન જોવા માટે, લેવા માટે.
થઈ ગયા, હાલે મારા પાસે લઈ જા.
એ ડેન્જર ઝોન લીધા પેલા, હાલો હાલો હાલો, એ ડેન્જર ઝોન લીધા પેલા ઓલું લ્યો.
તું રાખ, તને કામ આવશે. હું
ડેન્જર ઝોન પછી તમારે ગયો.
ઓલું હું
પેલા પેલા હે ને આર્મર અપગ્રેડ કરવાનો.
હા, પ્રકાશ ઓલું લઈ લીધું અમે.
હિટલિસ્ટ
ના ના, એટલી જ નહીં.
તો
પેલા આર્મર પ્રોટેક્શન કરો.
ઓલું ઓલું લઈ લીધું.
એ હા, એ હો, વાંધો નહીં.
પેલા કે તો ખરા ઓલું હું.
ઓલું વિલા.
એ એની ગમે બે લેવાના છે, તમારે લઈ લો હાલો.
અચ્છા, ઓલું બૂસ્ટરનું.
હા, ટીમ બુસ્ટર.
અચ્છા, હા હા, બરાબર છે.
મેં બે ત્રણ ખરીદી લીધા છે.
1500.
મુવમેન્ટ સ્પીડ, ઈપી અને +3 વાળું કંઈક છે, એ લીધું છે ભાઈ કોકે.
આ ઝોન માં બહાર નીકળો ને ત્યાં સુધી ઓલી એસપી સડા રાખશે.
વિકાસ
હા,
લઈ લીધું જો બે વસ્તુ.
હાલો ભાઈ, ડેન્જર ઝોન તે લઈ લઈએ હવે.
મેં ફાસ્ટ દોડવાનું લઈ લીધું હે અને એક બીજું લીધું છે.
વાહ, ક્યાં લીધો છે?
અહીંયા દીપક, તારે પૈસા ઘટે તો અહીંયા આવતો રહે, હું તને દઉં.
હા, મારો
હેલ્થ નથી.
પૈસા નું નહોતું કે હો, પૈસા તો એક રૂપિયે.
પૈસા કે ખિસ્સામાં હાથ નાખીને તો 100 કરોડ સીધા હાથમાં આવશે.
પૈસાનું ન કહું એમ.
ડેન્જર.
સારું ભાઈ, Okay okay.
પૈસા નો.
અરે આ તો લેવા માટે કઈ ઘટતું હોય તોની વાત છે.
ડેન્જર ઝોન મેક ને એટલે મને કહીએ.
ઘટે તો મેક્સ સેવન ઘટે.
અરે બંદા દેખાઈ જાય ને એટલે મેં એટલે બંદા દેખાઈ જાય ને એટલે મૂકી જ દેવાનું ડેન્જર ઝોન.
એ ભાઈ, એટલે હું તારે પીકમાં મેકું એવો.
<laughs> હા, એક કામ કરી, હિટલિસ્ટ લે, હિટલિસ્ટ લે અને એ હિટલિસ્ટ વાળા બંદા ઉપર ડેન્જર મૂકી દે, એને ડેમેજ લાગશે.
હા, ઈ સાચી વાત હો, ઈનથી કિલ થઈ જાય.
હા, અરે મેં તો બે ત્રણ કિલ એમને કર્યા ડેન્જર ઝોન થી જ.
હા, તો એમ જ થઈ જાય.
એ હો, વાંધો નહીં, એ હો.
1400 ટોકન મળે છે.
હા હા, 1400 ટોકન જો હે.
એટલે હું મેકવામાં જ મરી ગયો.
જો આકાશ, હું રિવાઈવ કરું છું યાર, હું દીપક ને રિવાઈવ કરું છું.
હા, એ જ ભાઈ ગઈ.
તો કર, જા કર.
કોઈ ન કરતું, કોઈ ન કરતા.
ડેન્જર 1400 ટોકન મેલાય ને. એ ભાઈ,
હાલ મેં તને કરવાડો જોઈ તો.
હા પા 1400 ટોકન મેલાય ને.
હા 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 હા, પણ એ છે ને એ રાખી મૂકજે, અત્યારે નહીં મેલતો, અત્યારે નહીં મેલતો, રાખી મૂકજે.
હા, મેં રિવાઈવ કર્યો હો.
એ હો, એ રીતે જ રિવાઈવ કર્યો એ હો.
એ બધા
એ
હા
એ પાછું દૂર કરે.
એ કોક વાંહે દિલ કરે પસાડી પાછળ.
હા, દિલ ભરતા હતા યાર, દિલ ભરતા.
હાલ હાલ, એ ના હાલ દિલ પાસે.
ન્યા જાવ.
હાલો, દિલ વાળા આશિકની ખબર લેવા.
હા, બોલો. કોણ?
ઓલો દીપક વયો ગયો.
કોણ
અરે આ કોણ?
અરે થઈ જા, થઈ જા ભમરાળા, થઈ જા.
વાહ.
કિલ પુરાઈ જોઈ બોસાણીઓ હે. કિલ પુરાઈ નો કિલ કરી ગયો. બૂસ્ટ કરે છે એક એક જ મળ્યા તમને, ત્રણ ચાર મળે તમને
શું મળે?
કિલ.
અચ્છા.
એટલે 200 200
એ એ હથોડો માર દે આકાશ.
એનું છે.
હથોડો નથી મારી પાસે.
કોઈ હથોડો નથી.
ના,
દીપક, તું બોલ તો ખરા કઈક.
બોલો શું?
કઈક એમ બોલ તો.
એ એ અહીંયા આવ્યું કોક, એલા કોક આંટી ગયું આ સાઈડ.
એ આખી ટીમ જ એવી છે, મને જઈએ ગઈ હતી.
એ અહીંયા આવી ગયો, એ ખોપડી અહીંયા છે.
એ આકાશ ને રિવાઈવ કરો, મારા પાસે ટોકન નથી.
હું કહી દઉં.
હા હા, દીપક કરે ને ફેક્ટરી જઈને.
એટલે આમ આ એક ગ્લુ નો હોય ને, એમ તો ગ્લુ ગ્રેનેડ હા કઈ રીતે હોય.
એટલે હું પેલા આકાશભાઈ કરું, પછી પક્કાભાઈ કરું.
જલ્દી રિવાય કરો હે. દીપક માર પાસે રહીજે.
હું પાસે ફેક્ટરીમાં આવ્યો.
લે, મારથી જુદો ન પડતો.
અરે તું ક્યાં ઠેક છો?
હમ.
ઓ મારથી જુદો ન પડતો, હાલ જલ્દી.
આના સુધી
ઓલા રિવાજ હતો પેલા.
હાલો લ્યો,
હા અરે હું ટોકન હું રિવાય કરી.
હાલો હું કરી નાખું, હું કરી નાખું, મારી પાસે ટોકન છે.
અરે મારી પાસે ટોકન છે, કોઈ ન કરતા પ્રકાશ ને રેવાય. જો મેં કરી નાખ્યું.
થઈ એ હા,
Thank you.
Thank you thank you. મને એની thank you.
આ ઢીંગલો હાળો.
અહીંયા હું તું કેમ આવું?
એ આ કોણ આવી ગયું? એટલે એ આખું ગામ આવી ગયું અહીંયા તો.
અરે અરે ઉડતો તીર માર્યો યાર, ઉડતા માર્યો. એ આવ્યો તો યાર, આવ્યો તો પ્રકાશ, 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 પ્રકાશ ઉડતું તીર માર્યું યાર.
હાલો હટ બેન કે
હું કરે છે પ્રકાશ? પ્રકાશ પાસે આવો, પ્રકાશ પાસે આવો, પ્રકાશ પાસે બંદા છે.
તો પછી
હવે પ્રકાશ ની હેલ્પ કરો કોક.
વયો ગયો હું
તો ભાઈ હેલ્પ તો કરો.
પ્રકાશ. હા હા, પણ ટોકન તો લેવા જ આવવા દે.
અરે ટોકન મારી પાસે છે.
તો કરની હેલ્પ. તો પછી હું
એમ તાત્કાલિક નો જ કરાય.
તો કઈ મદદ જોવે છે? ડેન્જર ઝોન બનાવવું કઈક? હે, એ જગ્યા પર તું છો ત્યાં ક્યાં બોલતા કેમ બંધ થઈ ગયા બધા? હાલો,
હા, હું
અરે પણ બધા અડી ગયા, હું બોલે? અરે અરે જો સોન અડી ગઈ. દીપક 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 દીપક,
રિવાય કર્યો.
અરે મને રિવાઈવ કરી દીજે.
ટોકન નહીં લેવી.
અહીંયા બનાવવું ભાઈ ડેન્જર ઝોન પડે છે હો બધાને. હા, એક ડાઉન, એક ડાઉન હો ભાઈ. હા, તો એક ડાઉન થઈ ગયો.
200 ટોકન પક આપજો.
એટલે ડેમેજ પડતા રહે છે બંધાને, સારું કે આ તો મને પડે છે અહીંયા.
200 ટોકન મોજ કરી.
આકાશ રિવાઈવ તો કરો.
અચ્છા તું રહી ગયો.
હા મેં કેટલી વાર બધા રિવાઈવ કર્યા.
અચ્છા હા હા, કરું કરું હાલ. એક ડાઉન થઈ ગયો બોલ, કાંઈ કર્યા વગર. હું ઓલી સાઈડ જાવ, પીક પર નથી ઉતરતો.
ડાઉન નહીં થઈ ગયો.
ઓય ઓલા પાસે જાવ, દીપક પાસે જાજો યાર, દીપક ને પ્રકાશ.
ને લેવાનું બાકી રહ્યા છે હવે.
દીપક દીપક યાર, તું તો યાર તારું ગેમ પ્લે વાહ. અરે દીપક, અરે તારી ગાડી દીપક.
એ મીશા લઈને ફરવું હું.
વાહ દીપક વાહ, તું હું રમેશ દીપક?
હાલ હું જાઉં છું રિવાય કરવા, બરાબર.
આ દીપક યાર, તું હું રમેશ દીપક?
તને રિવાજ દેવા આવ્યો.
અરે પણ આમ હોય યાર દીપક.
અરે બહાર નીકળો ઝોન બહાર હાલો.
હવે હાલ ભાઈ, મને લેતો તો જાય એને કઈ.
આ દીપક આમ નો રમવાનું હોય યાર, તું હું રમેશ?
જવા દે, જવા દે, આવી ગયો, બારો નીકળી ગયો, બારો નીકળી ગયો.
અરે દીપક.
હવ તો પ્રમુખ ભાઈ જેવું કોઈ ગેમિંગ નહીં હોય કોઈનું.
અરે
હા ઈ જ હું કઉ છું, તું કેવું રમે છે એમ.
મસ્તીનું.
Capturing the defense airdrop.
અરે કોક ટોકન ક્લેમ કરો.
હવે અહીંયા ટોકન ક્યાં હશે? બધા પૂરા થઈ ગયા અહીંયાથી, જેટલા હતા એ ક્લેમ થઈ ગયા.
Help me.
છેલ્લી એક સ્કોડ જ.
Thanks.
એ દીપક બનાવે.
હા, અવાજ કોક નો આ બહુ આવે છે.
Help me. Capturing the defense airdrop.
હાલો એ સ્કોડ વધી.
ત્રણ જ બંદા છે.
ત્રણ જણા છે.
ત્રણ ખવરિયા ક્યાં છે?
આમ મોન્સ્ટર ટ્રક લેતો આવું.
દીપક એસએમજી એમો હોય.
એસએમજી ના ના એકો 29.
બે જ અહીંયા.
હાલે લઈ લે આમે, લઈ લે આમે.
હા બે ગયો.
ગોતી ક્યાં છે? મને લાગે ઓલા ઘર પાસે છે.
કયું ઘર?
આ જો ને, આ જે યુએફઓ વાળું ઘર છે ને ત્યાં.
અરે હા હા, ન્યા જવા દે, ન્યા જવા દે.
હા, ત્યાં છે, ન્યા જ છે, ન્યા છે. જો તારા પર પગલા આવ્યા. આયરો આયરો, એક આવ્યો ખમર. ઓય ભાઈ, ભાઈ છે, અહીંયા છે ભાઈ, અહીંયા છે.
અરે ન્યા છે, ન્યા છે.
આખી સ્કોડ ન્યા જ છે. ઓલો પથ્થરની વાય હંતણ,
Enemy down here.
પથ્થરની વાહે આખી સ્કોડ છે.
ઓલો ગ્લોવલની આડે વતન છે.
Enemy spotted.
છેલ્લા બે છો.
હા ધ્યાન રાખજો.
ગાડી લઈને ખોટા ઉતરા, હરી ઉતરવું નહોતું.
તો હું બે રેકું.
અરે નાથી થોડાક દૂર જઈને મારવું હતું એમ, નજીક ગયા ને ત્યાં લોસો પડી ગયો.
ટોકન દે, ટોકન દે, ટોકન દે, ટોકન દે.
Good job. Thanks.
લો નીચે આવે એવો હવે.
હું અત્યારે ડેન્જર ઝોન આવશે તે નહીં, એ પેલા લઈ લેવું પડે તારે.
કયું ડેન્જર?
ઓલું નો વીજળીનો ઝટકો પડે.
અચ્છા હા.
મારો મારો ખૌદ ને મારો.
બમ ગોળા ફેંકો, બમ ગોળા ફેંકો હોય તો.
તૂટી ગયા હે.
ખૂટી ગયા.
બમ ગોળા નાખો, વાહ, બમ ગોળા નાખો.
ક્યાં
દીપક, દીપક માર છે હો.
હમ
તારી
હાલો, પતી ગયો. હા, જીતા જીતા. હાલો, બીજું બુયા, બેક ટુ બેક.
દેખાણો નહીં તમે.
અરે આ બેક ટુ બેક ભૂયા પાડી દીધી.
હાલો,
ત્રણ એ ત્રણ એક.
હે.
આપણે બે.